જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમે ભગવાન શ્રી કૃષ્ણને માનતા હોય તો સૌથી પહેલાં સાચી શ્રદ્ધાથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો, જેનાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દ્રષ્ટિ તમારા પર હંમેશા માટે બની રહે. મિત્રો, આપણે પૂજા સમયે જે કપૂરનો ઉપયોગ કરીએ છીએ એ કપૂરનો શું બીજો કોઈ ઉપાય કરી શકે ખરા? મિત્રો, શાસ્ત્રોમાં પણ ઘરમાં કપૂર બાળવાની ભલામણ કરવામાં આવી છે. ભગવાનની પૂજા સમયે કપૂર બાળવાથી પૂજા અને શુભ કહેવાય છે. પરંતુ શું તમે ક્યારેય એ જાણવાની કોશિશ કરી છે કે પૂજા પછી દીવામાં કપૂર કેમ સળગાવવામાં આવે છે અને આવું કરવાથી શું ફાયદો થાય છે? અને લાલ પુસ્તકમાં પણ કપૂરને લગતી ઘણી બધી યુક્તિઓ બતાવવામાં આવી છે. માત્ર આટલું જ નહીં, પરંતુ આ કપૂરને આપણે શ્રીમંત પણ બનાવી શકીએ છીએ અને અમુક દુષ્ટ લોકોને કાળી નજરથી પણ બચાવી શકીએ છીએ. તો શું કપૂરનો ખરેખર આટલું બધું મહત્વ હોય છે? શું કપૂર સળગાવવાથી તમારા ઘરમાં ખરેખર સુખ સમૃદ્ધિ આવે છે? શું કપૂર સળગાવવાથી આપણે હંમેશા ધનવાન બની શકીએ છીએ? સુખ કપૂરનો ટુકડો આપણી બધી જ જરૂરિયાતો માટે વાપરી શકાય છે. એક ગુરુજીના ઉપદેશ દરમિયાન એક વખતે એક વ્યક્તિ ઉઠીને આ બધા જ સવાલો ગુરુદેવને પૂછ્યા, ત્યારે ગુરુદેવે કહ્યું કે જે લોકો કોઈ સ્ત્રી કહ્યા વગર આ જગ્યાએ ફક્ત કપૂરનો એક ટુકડો મૂકી દે છે એના ઘરમાં પૈસા હંમેશા આવતા રહે છે. તો મિત્રો, આ કપૂરના એક ટુકડાનો ઉપયોગ કેવી રીતે કરી શકાય એ જાણવા માટે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. અને જો આ જાણકારી પસંદ આવે તો વિડીયોને લાઈક તેમજ તમારા અન્ય મિત્રો સાથે શેર કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હિન્દુ ધર્મમાં કોઈ પણ પૂજા હોય, યજ્ઞ વિધિ હોય કે પછી ટોચ કરવામાં આવતી આરતી હોય, કપૂરને હિન્દુ ધર્મ અને શાસ્ત્રોમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. અને એવું માનવામાં આવે છે કે જો કપૂરના પોષાના સમયે સળગાવવામાં આવે તો ઘરમાં હંમેશા સુખ શાંતિ બનેલી રહે છે અને તમામ નકારાત્મક ઉર્જા ઘરની બહાર નીકળી જાય છે. કપૂરના ઘણા બધા ફાયદાઓ જ્યોતિષ અને વૈજ્ઞાનિક રીતે પણ વર્ણવવામાં આવ્યા છે. તો ચાલો જાણીએ એ કપૂરનો એક નાનકડો ટુકડો આપણને ધનવાન કેવી રીતે બનાવી શકે છે.
મિત્રો, આપણે સૌથી પહેલા એ જાણીએ કે શું કપૂર શું છે. મિત્રો, ખરેખર કપૂર એક રસાયણ છે જે આપણને મદદ કરે છે. કપૂર વનસ્પતિના છોડમાંથી બને છે અને એની સુગંધ બંને શાંત કરે છે. તેમજ કપૂર આપણા જીવનની ઘણી બધી સમસ્યાઓ દૂર કરવામાં પણ મદદ કરે છે. કપૂર સળગાવવાથી જે ધુમાડો નીકળે છે એ આપણા ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે, સાથે સાથે અનેક રોગોમાંથી મુક્તિ પણ આપે છે. એટલું જ નહીં પરંતુ કપૂરની સુગંધના કારણે દૂર રહે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે કપૂર પાળવાથી આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે અને જો પૂજા અર્થમાં દરમિયાન કપૂરનો ઉપયોગ ન કરવામાં આવે તો આ પૂજાને વ્યસ્ત ગણવામાં આવે છે, કારણ કે કપૂર દેવી દેવતાઓને પ્રસન્ન કરે છે અને તેને સર્વશક્તિમાન સાથે એકતાનું પ્રતીક માનવામાં આવે છે. કારણ કે કપૂરના સળગાવવાથી રાખ નથી બનતી, તે મનુષ્યના અહંકારને પણ બાળી નાખે છે. આ સિવાય કપૂરના ઉપાયને લાલ પુસ્તકમાં ઘણું બધું લખ્યું છે અને કપૂરના અમુક ખાસ ઉપાયો પણ જણાવ્યા છે, જેને આપણે આપણા કલ્યાણ માટે અપનાવી શકીએ છીએ. જેમ કે ઘરમાં લડાઈ ઝઘડા થતા હોય તો કરાર થતી હોય, ઘરના સભ્યોમાં મતભેદ થતા હોય અને કહેવાય છે ને કે ઘરની સ્ત્રીઓએ ઘરના ચારે ખૂણામાં કપૂરનો એક એક ટુકડો રાખવો જોઈએ અને આ કર્યા બાદ થોડા સમય પછી તમને જોવા મળશે કે તમારા ઘરમાં શાંતિનો માહોલ બનતો હશે અને પરિવારનું વાતાવરણ પણ શાંત બને છે. તેમજ જો ઘરની સ્ત્રીઓમાં સાંજે માટેના વાસણમાં દેશી ઘીમાં કપૂર બોળીને બે લવિંગ વડે તેમનો ધુમાડો ફેલાવે છે તો આ ઉપાય તમારા ઘરના વાસ્તુદોષને દૂર કરશે. અને મિત્રો જુઓ, તમારા ઘરમાં પિતૃદોષ હોય તો એ પણ દૂર થાય છે અને દેવી દેવતાઓ તમારા પર એમની કૃપા અને આશીર્વાદને વરસાવતા રહે છે. એટલે કે કપૂર બાળવાથી બધી જ નકારાત્મક ઉર્જા દૂર થાય છે, તમારા ઘરમાં છુપાયેલી નકારાત્મક શક્તિ પણ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો ઘરમાં પ્રવેશ પણ થાય છે. અને જે લોકોને કુંડળીમાં પિતૃદોષ કે કલ્પદોષ હોય અથવા તમારા ઘરમાં વાસ્તુદોષ હોય પણ એના કારણે તમારે કરવો પડતો હોય, ઘરમાં સુખ ન આવતું હોય તેમજ ઘરમાં નુકસાન થતું હોય તો તમારા ઘરના બાથરૂમમાં કપૂરના બે ટુકડા મૂકી દો. આવું કરવાથી તમને તમારા ઘરના વાસ્તુદોષમાંથી રાહત મળશે. અને જ્યારે આ કપૂરના ટુકડા પીગળી જાય ત્યારે તમારે બીજા કપૂરના ટુકડાને ત્યાં રાખી દેવાનો છે. ત્યારબાદ જો ઘરની સ્ત્રીઓ સવાર સાંજ પૂજા કરતી હોય ત્યારે બીજા કપૂરના ટુકડા સાથે રાખી દો.
જો તમે પૂજા દરમિયાન બંને સમયે તમારા ઘરમાં કપૂર સળગાવો તો આવા ઘરમાં ક્યારે પણ કોઈ દુર્ઘટનાઓ થતી નથી અને કોઈ ઘરમાં કોઈનું અકાળે પણ મૃત્યુ થતું નથી અને ઘરના લોકો ઉપરના વાયુથી સુરક્ષિત પણ રહે છે અને બાળકો પણ રાહુ, કેતુ અને શનિના પ્રભાવથી મુક્તિ મેળવવા માગે છે. તેમજ જો કપૂર સળગાવતી વખતે તેમાં થોડું લવિંગ ભેળવીને હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે અને ઘરમાં ધૂપ કરતી વખતે હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં જો આવે તો ઘરના લોકોના સ્વભાવ શાંત થાય છે અને ઘરમાં સુખ શાંતિ બનેલી રહે છે. મિત્રો, જે લોકોને કિસ્મતનો સાથ નથી મળતો તેમના કામો બગડતા હોય છે. આવા લોકોએ સ્નાન કરતી વખતે તેમના નહાવાના પાણીમાં કપૂરના બે ટુકડા નાખી અને ત્યારબાદ એ પાણીથી સ્નાન કરવું જોઈએ અને આ ઉપાય ફક્ત શનિવારે જ કરવાનો છે. આવું કરવાથી તમારું ભાગ્ય ખુલવા લાગશે અને રાહુ, કેતુ તેમજ શનિના દોષ પણ દૂર થવા લાગશે. તેમજ પતિ પત્ની વચ્ચે અણબનાવ બનતા રહેતા હોય છે તો તમે કપૂરના ચોક્કસ ઉપાય કરી શકો છો. રાત્રે સૂતી વખતે પત્નીએ પતિના ઓશિકા નીચે કપૂરના બે ટુકડા મૂકવાના છે અને સવારે આ બંને ટુકડાઓ કંઈ પણ બોલ્યા વગર બાળી નાખવાના છે. તમે આવું ન કરી શકો તો રોજ સૂતા પહેલાં બેડરૂમમાં બે કપૂરના ટુકડા સળગાવી દો. આવું કરવાથી તમારી અને તમારા જીવનસાથી વચ્ચેની સમસ્યાઓનો અંત આવવા લાગશે અને બંને પ્રેમ વધવા લાગશે. ગુરુજીએ એવું પણ જણાવ્યું છે કે તમે દેવી દેવતાની પૂજાને કરવા માંગતા હોય તો દેવતાઓને પ્રસન્ન કરો છો પછી પૂજા દરમિયાન આરતી વખતે રોજ સવાર સાંજ કપૂર સળગાવો અને એનો ધુમાડો આખા ઘરમાં ફેલાવો. એની સુગંધથી આખા ઘરનું વાતાવરણ શાંત થશે અને દેવી દેવતા પણ પ્રસન્ન થઈને તમને આશીર્વાદ આપશે અને તમારા ઘરની સુખ સમૃદ્ધિ પણ વધવા લાગશે. તેમજ જે લોકોના વિવાહમાં અવરોધનો સામનો કરી રહ્યા હોય અથવા તો તમારા ઘરના યુવક વ્યક્તિઓના લગ્ન ન થઈ રહ્યા હોય તો આ ચમત્કારિક ઉપાય પણ તમે કરી શકો છો. એના માટે તમારે 36 લવિંગની જરૂરિયાત પડશે અને 6 કપૂરના ટુકડા લેવાના છે. ત્યારબાદ તમારે યજ્ઞની તૈયારી કરવી પડશે અને દુર્ગા માતાનું નામ લઈને યજ્ઞમાં ઘી સાથે 36 લવિંગ અને 6 કપૂર અર્પિત કરવા પડશે. આવું કરવાથી જેમના લગ્નમાં અડચણ આવતી હોય તે તમામ અવરોધ દૂર થાય છે અને તેમને જલ્દી જો સારા સમાચાર મળી શકે છે. તેમજ ગુરુજીએ સ્ત્રીઓ માટે કપૂરના કેટલાક અસરકારક ઉપાયો જણાવ્યા છે. જો સ્ત્રીઓ આ ઉપાયો અને અનુસરીને માતા લક્ષ્મીને પોતાના ઘરે આમંત્રિત કરી શકે છે.
ગુરુજી કહે છે કે જો ઘરની સ્ત્રીઓ સવારે પૂજા કરતી વખતે ગુલાબના ફૂલમાં કપૂરનો એક ટુકડો નાખે છે અને રાત સાંજે પૂજા કરતી વખતે ગુલાબના ફૂલમાં કપૂરને ટુકડી મૂકીને તેને પડીકી વાળી લો અને દુર્ગા માતાને અર્પણ કરો. 43 દિવસ સુધી સતત આવું કરવાથી તેના ઘરમાં પૈસા આવતા રહે છે અને તેનું ઘર ધંધાથી ભરેલું રહે છે. ત્યારબાદ તેને ધનની કોઈ કમી અથવા તો કોઈ સમસ્યા નહીં રહે. ગુરુજી કહે છે કે સ્ત્રીઓએ આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. ગુરુજીએ બીજો ઉપાય પણ એ જણાવ્યો છે કે જો ઘરની સ્ત્રીઓ રસોઈના કામકાજ પત્યા બાદ રસોડાના એક ખૂણામાં થોડીવાર માટે બેસી જાય અને ત્યારબાદ રાત્રે કોઈ તાંબાના વાસણમાં બે કપૂરની ટુકડો સળગાવી દે, તો મિત્રો, આવું કરવાથી તેનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહેશે અને એવા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. તો મિત્રો, આ હતી ગુરુજીની સલાહ. આ સિવાય કપૂરના વૈજ્ઞાનિક ફાયદાઓ જોઈએ તો કપૂરની સુગંધ હવાને શુદ્ધ કરે છે અને બેક્ટેરિયાને પણ દૂર કરે છે, જેના કારણે ફૂગ અને ઇન્ફેક્શન જેવી બીમારીઓ પણ ઘરમાં આવતી નથી. તેમજ તમને શરીરના કોઈ પણ ભાગમાં અસહ્ય દુખાવો કરતા રહેતી હોય તો તમે કપૂરના તેલથી માલિશ કરી શકો છો, તેનાથી તમારા દર્દમાં રાહત મળશે. અને જો તમને માઇગ્રેનની તકલીફ હોય કે શ્વાસ લેવામાં પણ તકલીફ થતી હોય તો તમે કપૂરની સુગંધ શ્વાસમાં લો છો. આવું કરવાથી તમારું શરીર શુદ્ધ થાય છે અને તમને રાહત મહેસૂસ થશે. તો મિત્રો, ગુરુજીએ સ્ત્રીઓને એમના ઘરમાં દરરોજ કપૂર સળગાવવાની અને ઘરના બાથરૂમમાં અને રસોડામાં કપૂરની ટુકડી રાખવાની સલાહ આપી હતી. આમ કરવાથી તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકો છો. મિત્રો, મને આશા રાખીએ છીએ કે તમને ગુરુજીએ બતાવેલા આ ઉપાયો ગમ્યા હશે અને જો તમને આ ઉપાયનો વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને અમારા વિડીયોને અવશ્ય લાઈક કરજો, તમારા મિત્ર સર્કલ સાથે શેર કરજો અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, હવે મળીશું એક નવા વિડીયોમાં નવી જ જાણકારી સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.